ahmedabad જિલ્લાના બાવળામાં ગર્ભપાતનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. સાણંદ ચોકડી પાસે આવેલા પનામા ગેસ્ટ હાઉસમાં ગેરકાયદે રીતે ગર્ભપાત કરવામાં આવતા ahmedabad ગ્રામ્ય એસઓજી અને આરોગ્ય વિભાગની સંયુક્ત ટીમે રેડ કરી ગર્ભપાતનો પર્દાફાશ કર્યો હતો. આ રેડમાં હેમલતા દરજી નામની મહિલા આરોપીને ઝડપી લેવામાં આવી છે, જેણે કોઈ મેડિકલ લાયસન્સ વગર ગર્ભપાત કર્યો હતો. આરોપી અગાઉ ધોળકા અને બાવળાની ખાનગી હોસ્પિટલોમાં નર્સ તરીકે કામ કરતી હતી. સાથે અપેક્ષા પડિયાર અને શીલા પડિયાર સામે પણ ગુનો નોંધાયો છે. આ કેસમાં ચારથી ચાર પોઈન્ટ પાંચ મહિનાની ગર્ભવતી મહિલાએ સોનોગ્રાફી બાદ બાળકી હોવાની ખબર પડતા ગર્ભપાત કરાવવાનો નિર્ણય લીધો હતો. આરોપી હેમલતા અગાઉ પણ આવા ગર્ભપાત કર્યા હોવાની શંકા છે. આ મામલાની વધુ તપાસ બાવળા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે અને હાલ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.